નથી ને.
તમે માલિકો થઈને ફરમાવવાના, એટલે ભાડવા જ ફરમાવે તો બરોબર.
પૂજા.
હા, આ પૂજા આપણે 12 મહિનાની
વાર્ષિક પૂજા નિમિત્તે કરવાની, બાકી કોઈ બીજું બાધા માનતા ખાલી વાર્ષિક પૂજા.
કોઈ બાધા માનતા
ના, વાર્ષિક પૂજા.
ઉમેદવારીની.
એક જ જમણ દેવાનું બધા વચ્ચે.
હા, એટલે બધા ભેગા ઉભા થઈને એક જ જણો મૂકે જમણ.
ઉમેદવારીની.
ઉભા બધા
પોતપોતનું જમણ. હા, ઉમેદવાર.
સ્વેચ્છાએ મૂકી દેવાની, જેને જે મૂકવા એ.
ના ના,
એ તો તમે જમણ તો બધા વતીથી જ થાય, એક જ જમણ. બાકી તમે ઓમ થાળીમાં ભલે તમને મૂકવો હોય 25-50 રૂપિયા, એ વસ્તુ બાકી અલગ.
પણ જમણ એક જ.
બાકી જમણ એક જ થાય.
જમણ બધા નક્કી કરી લઈએ આપણે.
પછી રૂપ બધા કેન્સલ એ બનનારી હોય એટલે એમ.
એટલે તો કહું, અમારે મોઢે 12 મહિના નીકળશે.
અત્યારે આપણે મા દુર્ગા બની જવાનું, પછી બીજે મા દુર્ગા.
ચંડી, મા દુર્ગા.
મારા દેવો પડે ને પછી એને.
હોરી ઉતરી જાય
બાપુજી
પાછી હોરી ઉતરી જાય.
કે છે બાપુજી ખીચડી ખાશે તો એવું હોય.
હોય ખાશે.
એમાં બે જણા આવે ને કે અમારે તો બાપુજી રોજ ખાય ખાય જ ને.
નવા નવા હોય તો હાઈકોર્ટ બને તો
ઇન્ડિયાને ખીચડી ના
લાગતી જ હોય, પછી ખીચડી ચાલુ થાય.
એટલે તો કહું ખાવી પડશે. તે હવે મટી ગઈ ખાવા એમ. એક બે વાર ના ખાધી તો પછી કે એમ.
ભૂખ લેવાની.
કચ્છમાં
જમવાનું મટી જાય. કમબમ જૂતો.
અનુભવ એટલે થઈ એમને એમ દોડા આયા કે
આયુર્વેદિક ડોક્ટરો.
બોક લેવાની મજા આવશે ભાઈ.
ડુંગળી મટાડી હતો શરદી.